સુરતમાં નીકળશે જગન્નાથ ભગવાનની ભવ્ય રથયાત્રા. સુરત વરાછા ઇસ્કોન દ્વારા રથયાત્રાનું કરવામાં આવ્યું છે આયોજન. વરાછા મિની બજારથી નીકળી સરથાણા ખાતે સંપન્ન થશે આ રથયાત્રા. 10 કિલોમીટર લાંબી રથયાત્રાનું આયોજન સુરત ખાતે કરવામાં આવ્યું છે. ભગવાનના વિવિધ સાખીના દર્શન લોકો કરશે અને મોટી સંખ્યામાં પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યું છે.
હરે કૃષ્ણ, જય જગન્નાથ. આપણા સુરત શહેરમાં વરાછાના આંગણે આ ત્રીજી રથયાત્રા અને વરાછાની એકમાત્ર આ રથયાત્રા અને અતિ ભવ્ય રથયાત્રાનું આયોજન ઇસ્કોન મંદિર વરાછા દ્વારા કરવામાં આવ્યું છે. એમાં તમે બધા જ પરિવાર સાથે આમંત્રિત છો. આ રથયાત્રાના શોભા વધારવા માટે સુરતના અગ્રણી સમાજના લોકો પધારવાના છે. આ રથયાત્રામાં અલગ અલગ જાતના વિવિધ પ્રસાદોની પણ વહેંચણી કરવામાં આવશે. આ રથયાત્રામાં ભારતીય સંસ્કૃતિને દર્શાવે એવી અલગ અલગ આકૃતિઓ ઝાંખીઓના માધ્યમથી બતાવવામાં આવશે. આ રથયાત્રામાં અલગ અલગ સાધુ સંતો પણ પધારવાના છે. વિદેશથી પણ ફોરેનર ભક્તો પણ આવવાના છે અને આ રથયાત્રામાં લગભગ 25,000 ભક્તો માટેનો ફૂલ ડીશ પ્રસાદનું આયોજન છે. અને આ રથયાત્રાનો રૂટ મિની બજારથી બપોરે 2 વાગે શરૂ થશે. ત્યારબાદ કાપોદ્રા બ્રિજ ચડીને વીઆઈપી સર્કલ, સુદામા ચોક, રામચોક, સૌજી કોરાટ બ્રિજ ઉપર ચડીને ત્યારબાદ જકાત નાકા, પ્રાણી સંગ્રહાલય આ રથયાત્રાનો વિરામ થશે. તો આવી રીતે આ રથયાત્રાનું આયોજન છે. હરે કૃષ્ણ, જય જગન્નાથ.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર,
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર,
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.